સમગ્ર દેશમાં જે પ્રકારનો એક રામમય માહોલ બન્યો છે, ખાસ કરીને રામ મંદિરને લઈને જે પ્રકારનો ઉત્સાહ જોવા મળ્યો છે, ત્યારે જામનગરની બજારોમાં પણ એક પ્રોસેસન નીકાળવામાં આવ્યું છે. ખાસ કરીને શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે બ્રિલિયન્ટ સ્કૂલના અશોકભાઈ ભટ્ટ જોડાય છે. તેમને પૂછીશું, જણાવો, આજનું પ્રોસેસન નીકાળો, શું કહેશો?
આજ રોજ 22 જાન્યુઆરી 2024ના રોજ અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે સમગ્ર દેશવાસીઓ હર્ષોલ્લાસની લાગણી અનુભવે છે અને અમારે બ્રિલિયન્ટ ગ્રુપ ઓફ સ્કૂલ્સના વાલીઓ, વિદ્યાર્થીઓ અને રામ ભક્તો દ્વારા એક રામ સવારીનું આયોજન કર્યું છે, જેમાં અસંખ્ય ભક્તો, વિદ્યાર્થીઓ અને વાલીઓ જોડાયેલા છે. તેમજ કળશ યાત્રાનું આયોજન કર્યું છે. તેમજ સ્કૂલ ખાતે 1008 દીવાની આરતી, પાદુકા પૂજન અને રામલલાનું સ્વાગત કરવામાં આવશે. આ તકે દેશવાસીઓ, નગરજનોને મારા જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જે પ્રકારે વાત કરવામાં આવે તો મારી પાછળના દ્રશ્ય જોઈ રહ્યા છો, અહીં જે પ્રકારનો એક રામમય માહોલ બન્યો છે. ખાસ કરીને મોટી સંખ્યામાં લોકો આ પ્રોસેસનમાં જોડાયા છે અને નાચગાન સાથે તેઓ શોભાયાત્રામાં જોડાયા છે. હાથમાં ભગવા ઝંડા લઈ અને જે પ્રકારનું એક પ્રોસેસન જોવા મળી રહ્યું છે, ત્યારે ખાસ કરીને જામનગરમાં એક પ્રકારનો રામમય માહોલ બન્યો છે. મનસુખ સોલંકી, aajkaal news, Jamnagar.